પીએમ શ્રી નવા બંદર કન્યા પ્રાથમિક શાળા રજૂ કરે છે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ વર્ષ બે હજાર ચોવીસ. વિદ્યાર્થીનું વક્તવ્ય, વિષય વિજ્ઞાન વરદાન કે અભિશાપ. તો ચાલો આપણે વિદ્યાર્થીનું વક્તવ્ય સાંભળીએ.
માનવંતા મહેમાનો, શિક્ષકો, ભાઈઓ બહેનો અને અમારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારા વક્તવ્યનું નામ છે વિજ્ઞાન વરદાન કે અભિશાપ. ઈશ્વરે મનુષ્યને બુદ્ધિ આપીને તેને સર્વ પ્રાણીઓથી શ્રેષ્ઠ બનાવ્યો છે. મનુષ્ય ઈશ્વરની આ અણમોલ ભેટથી વિજ્ઞાનના ક્ષેત્રે અભૂતપૂર્વ ક્રાંતિનું સર્જન કર્યું છે. આદિકાળથી જ મનુષ્ય બુદ્ધિનો ઉપયોગ કરીને અવનવી શોધો કરતો આવ્યો છે. માનવીએ દરેક ક્ષેત્રમાં અદ્ભુત શોધો કરીને જગતને ખૂબ નાનું બનાવી દીધું છે. દેશ પરદેશ વચ્ચેનું અંતર ઘટાડી દીધું છે. સૌથી પહેલા લઈએ વિદ્યુતની શોધ, તો એટલી જીવનીય યોગી બની છે કે તેના જીવનની કલ્પના પણ ન કરી શકાય કલ્પના પણ ન કરી શકાય. ઔદ્યોગિક વિકાસમાં વિદ્યુતનો જબરદસ્ત ફાળો છે. રેલગાડી અને વિમાનની શોધને લીધે મુસાફરી સરળ અને ઝડપી બની છે મુસાફરી સરળ અને ઝડપી બની છે. જબરદસ્ત ફાળો છે. રેલગાડી અને વિમાનની શોધને લીધે મુસાફરી સરળ અને ઝડપી બની છે. ટેલિફોન, તાર, ફેક્સ અને કમ્પ્યુટરે તો કમાલ જ કરી દીધી. બધા કાર્યો રોબોટ દ્વારા થવા લાગ્યા છે બધા કાર્યો રોબોટ દ્વારા થવા લાગ્યા છે. ટેલિવિઝનની શોધને લીધે તે પોતાના ઘરમાં બેસીને દેશ વિદેશના સમાચાર જોઈ અને સાંભળી શકે છે દેશ વિદેશના સમાચાર જોઈ અને સાંભળી શકે છે. હવે તેને સિનેમા જોવા થિયેટરમાં કે ક્રિકેટ મેચ જોવા સ્ટેડિયમ જવાની જરૂર નથી. આથી સમય અને શક્તિનો બચાવ થાય છે. રેડિયો અને ટેપ રેકોર્ડર મનોરંજન પૂરું પાડે છે. કેલ્ક્યુલેટરની મદદથી જટિલ ગણતરીઓ અત્યંત ઝડપથી અને ચોકસાઈપૂર્વક થાય છે. વિજ્ઞાનની શોધને લીધે મેડિકલ ક્ષેત્રે પણ ખૂબ મોટી પ્રગતિ થઈ છે. વિજ્ઞાનની મદદથી ઘણા અસાધ્ય રોગો પર વિજય. એક્સરે સ્કેનિંગ અને સોનોગ્રાફી દ્વારા શરીરના આંતરિક ભાગોનું તપાસ કરીને શસ્ત્રક્રિયાને સરળ બનાવે છે શસ્ત્રક્રિયાને સરળ બનાવે છે. ઓપરેશન દ્વારા ઓપરેશન દ્વારા એક માણસના શરીરના ભાગોનું બીજા માણસના શરીરમાં આરોપણ કરી શકાય છે બીજા માણસના શરીરમાં આરોપણ કરી શકાય છે. વૈજ્ઞાનિકોએ અવકાશમાં અંતરિક્ષયાન મોકલીને અંતરિક્ષયાન મોકલીને ગ્રહો અને ઉપગ્રહો સુધી પહોંચીને સંશોધન ક્ષેત્રે સંશોધન ક્ષેત્રે હરણફાળ ભરી છે. કુદરતના અણખુલ્યા રહસ્યોને તેને શોધી કાઢ્યા છે. માનવી વિજ્ઞાને માનવીને ચરણે ઘણું બધું અર્પણ કરીને એશો આરામ આપ્યા છે. આ બધી સગવડોની સાથે વિવિધ શસ્ત્રોની શોધ કરી, અણુબમ જેવા ઘાતક બમની શોધ કરી, જે માનવીના મોતની સાથે સાથે ઝેરી વાયુ ફેલાવીને વાતાવરણને પ્રદૂષિત કરે છે, માણસના સ્વાસ્થ્યને સાથે ચેડા કરે છે, કુદરત કુદરતી જળ સંપત્તિનો નાશ થાય છે. આથી જ કહેવાય છે કે વિજ્ઞાનનો ઉપયોગ કરવો તો શારીરિક શારીરિક રીતે કરવામાં આવે તો તેનો ઉપયોગ સારો થાય છે અને જો શારીરિક વિજ્ઞાન વરદાનરૂપ છે, જો તેનો ઉપયોગ શારીરિક રીતે કરવામાં આવે તો. અસ્તુ, જય હિન્દ.